મ્યુનિસિપલ કોર્પોરેશનની ફરિયાદ નિવારણ સેવામાં આપનું સ્વાગત છે.
જનસેવા કેન્દ્રમાં સ્વાગત છે.
નમસ્કાર.
હા, બોલો સર.
ચાંદલોડિયા વોર્ડમાંથી વાત કરું છું.
હમ.
ચાંદલોડિયા ઓવરબ્રિજના છેડે
હા, બોલો, શું કમ્પ્લેન છે?
ચાંદલોડિયા ઓવરબ્રિજના છેડે ચાર રસ્તા ઉપર પાણીની લાઈન લીકેજ છે અને પીવાનું પાણી ઘણું બધું વેસ્ટ જાય છે.
હમ. પાણીની પાઇપલાઇન લીકેજ છે.
હા, અને પીવાનું પાણી વેસ્ટ જાય છે.
Khodiyarnagar society, Chandlodia overbridge.
Khodiyarnagar society નહીં, Chandlodia ઓવરબ્રિજના છેડે ચાર રસ્તા છે, ત્યાં રાજેશ પાન પાર્લર અને મહાવીર જ્વેલર્સના વચ્ચેના ભાગે પાણીની લાઈનનું કનેક્શન છે.
હમ. મહાવીર પાન પાર્લર અને?
મહાવીર જ્વેલર્સ, પાન પાર્લર નહીં,
અચ્છા, મહાવીર જ્વેલર્સ.
રાજેશ પાન પાર્લર. એ બંનેની વચ્ચે પાણીની લાઈનનું કનેક્શન છે, તે લીકેજ છે અને પીવાનું પાણી ઘણું બધું વેસ્ટ જાય છે અત્યારે.
હા, પીવાનું પાણી વેસ્ટ છે. ઓકે, કમ્પ્લેન હું રજિસ્ટર કરી દઉં છું. વોર્ડમાંથી વર્કર્સ આવશે તો તમને સામેથી કોલ આવી જશે.
કમ્પ્લેન નંબર શું છે?
તમને ટેક્સ્ટ મેસેજ થ્રુ મળશે.
ટેક્સ્ટ મેસેજ થ્રુ મળશે, ઓકે. અને કેટલા સમયમાં આવશે?
હમ. હમ.
કેટલા સમયમાં આવશે?
હા, ઠીક છે, હું કમ્પ્લેન રજિસ્ટર કરીને ફોરવર્ડ કરું છું. વોર્ડમાંથી વર્કર્સ આવશે તો તમને સામેથી કોલ આવી જશે.
બને એટલું વહેલી તકે કરાવજો, કેમ કે પાણી જીવન માટે બહુ અમૂલ્ય છે અને પાણી વેસ્ટ જાય છે.
હા, તો આવી જશે, ઠીક છે.
ઓકે.
ધન્યવાદ.